Akshar Academy ના ઓનલાઈન પ્લેટફોર્મ પર હું પ્રોફેસર ડૉક્ટર B C Rathod આપનું સ્વાગત કરું છું. મિત્રો, બંધારણના પરિચય અન્વયે આપણે બંધારણની જે કલમ નંબર 18 છે એની સમજૂતી અને સ્પષ્ટીકરણ આપણે જોઈશું. હા, કલમ નંબર 18 છે એનું ટાઇટલ છે ખિતાબોની નાબૂદી. ખિતાબો એટલે ટાઇટલ. જૂના જમાનામાં ખાસ કરીને રાજાશાહીમાં, અંગ્રેજોના વખતમાં જુદા જુદા ટાઇટલો આપવામાં આવતા, રાય બહાદુર ને કેસરે હિન્દ, શમશેર બહાદુર વગેરે. એ ટાઇટલો બંધારણમાંથી હવે કાઢીએ, મીન્સ કે બંધારણે આ ટાઇટલો કાઢી નાખે છે. જોઈએ એની જોગવાઈ. લશ્કરી અથવા શૈક્ષણિક વિશેષતાઓ સૂચક ન હોય તેવા કોઈ પણ ખિતાબ રાજ્યથી એનાયત થઈ શકશે નહીં. એટલે જે બધા ટાઇટલો હતા, ખિતાબો હતા, એ હવે રદ કરવામાં આવે છે. માત્ર બે જ પ્રકારના ટાઇટલ ચાલુ રહેશે. એક છે લશ્કરને લગતા, જેમ કે આપણા સૈન્યમાં જે જુદા જુદા હોદ્દાને લગતા જે ટાઇટલ છે, બ્રિગેડિયર છે, લેફ્ટનન્ટ જનરલ છે, રાઈટ, એ ચાલુ રહેશે. અને શૈક્ષણિક વિશેષતા દર્શાવતા પ્રોફેસર છે, પીએચડી કર્યો હતો, ડૉક્ટર છે, એવા ટાઇટલો, વિદ્યા વાચસ્પતિ છે, રાઈટ, તો એ શિક્ષણને લગતા, માત્ર શિક્ષણને લગતા અને લશ્કરને લગતા હોય એ સિવાયના ટાઇટલો નાબૂદ કરવામાં આવે છે. ભારતના કોઈ નાગરિકથી કોઈ વિદેશી રાજ્ય પાસેથી કોઈ ખિતાબ સ્વીકારી શકાશે નહીં. એટલે કે કોઈ વ્યક્તિ વિદેશી દેશ પાસેથી કોઈ આવો ખિતાબ સ્વીકારી શકાશે નહીં. ભારતની નાગરિક ન હોય તેવી કોઈ પણ વ્યક્તિ રાજ્ય હેઠળનો કોઈ લાભદાયક અથવા વિશ્વાસનો હોદ્દો ધરાવતી હોય તે દરમિયાન તેમનામાંથી રાષ્ટ્રપતિની સંમતિ વિના કોઈ વિદેશી રાજ્ય પાસેથી કોઈ ખિતાબ સ્વીકારી શકાશે નહીં. એટલે કે જે ભારતની નાગરિક ન હોય તેવી વ્યક્તિ આપણા દેશમાં રહેતી હોય અને એને કોઈ વિદેશી દેશ કે રાજ્ય તરફથી ખિતાબ કે આપવાનો થાય તો એ માટે રાષ્ટ્રપતિની મંજૂરી એ અનિવાર્ય રહેશે, એ જરૂરી રહેશે. હા, રાજ્ય હેઠળનો કોઈ લાભદાયક અથવા વિશ્વાસનો હોદ્દો ધરાવતી કોઈ વ્યક્તિ રાષ્ટ્રપતિની સંમતિ વિના કોઈ વિદેશી રાજ્ય પાસેથી ભેટ કે મળતર કે તેની હેઠળ કોઈ પણ પ્રકારનો હોદ્દો સ્વીકારી શકશે નહીં. એટલે કે ભારતીય નાગરિક કોઈ વિદેશી એટલે કે કોઈ અન્ય દેશ પાસેથી કોઈ પણ પ્રકારની ભેટ કે વળતર કે કોઈ પ્રકારનો હોદ્દો એ સ્વીકારી શકશે નહીં. હા, એ માટે રાષ્ટ્રપતિની મંજૂરી જોઈશે. મિત્રો, બંધારણ અંગેના અમારા બે પુસ્તકો છે, ભારતનું બંધારણ અને રાજ્ય વ્યવસ્થા, જેમાં વન લાઇનર અને એમસીક્યુ આપેલા છે. વન લાઇનર જે બંધારણના જે ભાગ છે એ ભાગ પ્રમાણે નીચે આપેલા છે. ક્લાસ 3 માટે ખૂબ જ ઉપયોગી એવું પુસ્તક છે. એની કિંમત 115 રૂપિયા છે. જેને ડિટેલમાં સ્ટડી કરવી છે GPSC અને વધારે ડિટેલમાં, એના માટે ભારતનું બંધારણ અને રાજ્ય વ્યવસ્થા પુસ્તક છે, જેની કિંમત 425 રૂપિયા છે. આ ઉપરાંત અમારી બે ટેલિગ્રામ ચેનલ છે, B C Rathod કરંટ અફેર્સ, જેમાં કરંટ અફેર્સ રોજે રોજનો, આ ઉપરાંત માસિક કરંટ અફેર્સ એમાં મૂકવામાં આવે છે. રોજની 10થી 15 પોસ્ટ તેમજ એકાદ બે ફ્રી વિડીયો એમાં મૂકવામાં આવે છે. બીજી જે ચેનલ છે ગૌરવંતી ગુજરાતી, એમાં ગુજરાતીને લગતી વિભિન્ન પોસ્ટ મૂકવામાં આવે છે, જેમાં ગુજરાતી ભાષા, સાહિત્ય અને વ્યાકરણની પોસ્ટ મૂકવામાં આવે છે. હજુ સુધી જો તમે અમારી આ બંને ટેલિગ્રામ ચેનલ જોઈન ન કરી હોય તો તમે એમાં જોઈન થઈ જશો. હા, અને આજનો આ વિડીયો આપને પસંદ આવ્યો હોય તો લાઈક કરીને શેર કરવાનું ભૂલતા નહીં. અને હજુ સુધી જો તમે અમારી આ યુટ્યુબ ચેનલમાં જોડાયા ન હોય તો તમે જોડાઈ જશો.